ચાલ, રેડી.
મને પાછા કે હું.
એ અલ્યા ભાઈ, પોણી વાળા તો હડપ હલાવીને પોણી વાળા પછી મેં મોટર નાખેલી છે.
મોટરથી
રેડી. હમ
મને થોડી ખબર તમે જેબી બોર્ડમાંથી આવો છો એમ. એમે પૂછવાનું થોડું હોય કે જેબી બોર્ડમાં પૂછવા આવે તો જેબી બોર્ડમાં થોડું પૂછવા આવે મેં મીટર ને.
હું તો તું પૂછવા આવેલો જીબી બોર્ડ મેં? તો હું હું જીબી બોર્ડ નો માલિક છું એમ પૂછ્યું તને મેં. ખબર, સોરી, જીબી બોર્ડ નો માલિક નહીં.
હા, તો પણ હેલા તું આવું બધું પૂછે શું કરવા મને?
મન ના ઓળખેલા તે?
ના.
હું જીબી બોર્ડ માંથી આવું છું.
હા,
સ્ટાર્ટ. તારે આમ મોડું નહીં મેં ફેરવાનું, ખાલી એમ કરીને આમાં એની ઘણી ભાળીને એમ કરવાનું છે.
ચાલો
હમ બસ એટલું.
ચાલો તારે
ચાલુ.
ઓલ્યા જો ભૂદરો કર નામ.
હમ રુદ્રો બરાબર.
અલ્યા ભૂદરા,
હા હા, બોલ.